સરીગામ ગ્રામ પંચાયત ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત પર સેવાભાવી સરપંચ સહદેવ વઘાતના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને સરીગામ બાલાજી મંદિર પર તાલુકા પંચાયત સભ્ય અરવિંદ બોબાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે તેમણે આઝાદીના ઓગણએંસીમાં પર્વની શુભકામનાઓ પાઠવી હતી. આ ઉજવણીમાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર ત્રણ જેટલા વિદ્યાર્થીઓનું સરીગામ ગ્રામ પંચાયતના પટાંગણમાં સન્માનપત્ર આપી પુષ્પગુચ્છથી તેમનું સન્માન કરાયું હતું. સરીગામના અગ્રણી અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામના ચેરમેન રાકેશ રાય દ્વારા સરીગામના સંપૂર્ણ અને સમતોલ વિકાસના કાર્યોની રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. સરીગામના મુસ્લિમ સમાજના અગ્રણીઓએ સરપંચ અને અગ્રણી રાકેશ રાયને સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં ખાસ કરીને તેર જેટલા માજી સરપંચોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જે કાર્ય જોઈ લોકોએ ખૂબ પ્રશંસા કરી હતી. કાર્યક્રમમાં સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, દંડક દીપક મિસ્ત્રી, પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સરપંચ તથા ગામના અગ્રણીઓની મોટી ઉપસ્થિતિ વચ્ચે દેશના ધ્વજને સલામી આપી ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો.
આપણા દેશના ઓગણએંશીમાં સ્વતંત્ર દિન નિમિત્તે સરીગામ ગ્રામ પંચાયતના પટાંગણમાં સરીગામના સરપંચ શ્રી સહદેવભાઈ વઘાત અને બાલાજી મંદિરના પટાંગણમાં તાલુકા પંચાયત સભ્ય શ્રી અરવિંદભાઈ બોબાના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશના વીર જવાનો, સ્વતંત્ર સેનાનીઓની બલિદાનના કારણે આપણા દેશને આઝાદી મળી છે અને આઝાદી ટકાવવાનું કામ પણ આપણા દેશના જાગૃત અને જવાબદાર નાગરિકોએ નિભાવી છે. ત્યારે બલિદાન, સમૃદ્ધિ, શાંતિ અને પ્રગતિ એટલે આપણા દેશનો, ભારત દેશનો તિરંગો, એને ઝળહળતો રાખવા માટે આપણે સૌ એક બનીને ભારત દેશના વિકાસમાં સૌ ભેગા મળીને દેશને મજબૂત બનાવીએ, આગળ વધીએ એવી આ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા નિમિત્તે શુભકામના પાઠવીએ છીએ.
આજે ગ્રામ પંચાયત સરીગામ ખાતે ઓગણએંસીમો સ્વતંત્ર દિન નિમિત્તે ઉજવવામાં આવેલ હતા અને એમાં તેર જેટલા માજી સરપંચોનું સન્માન કરવામાં આવ્યું અને તેજસ્વી વિદ્યાર્થીઓના ત્રણ જેટલા વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું અને ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ ગામ ગામના લોકોને બધાને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારું સરીગામ પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.